ધારી તાલુકાના ચલાલા નજીક આવેલ બગસરા રોડ પર દહેડાના પાટીયા પાસે શ્રી શ્રી એક હજાર આઠ લાલદાસ બાપુ પુણ્યતિથિ નિમિત્તે સુંદરકાંડના પાઠ, સંતવાણી તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દર વર્ષે આયોજન કરવામાં આવતું હોય છે, પરંતુ આ વર્ષે જેમદેવ મોરારી પરિવાર દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાલાબાપુ દેવ મોરારી સહિત સંતો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ગોપાલગ્રામ વસંતબાપુ દ્વારા સુંદરકાંડની રમઝટ બોલાવવામાં આવી હતી. રિપોર્ટર પ્રતાપવાળા, ધારી, અમરેલી.
જી, આજે કાર્યક્રમ છે, શું કહેશો?
આજે અમારે શ્રી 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 એક હજાર આઠ શ્રી લાલદાસ બાપુ દેવ મુરારીની પૂર્ણતિથિ નિમિત્તે ચેતન સમાધિ શ્રી લાલદાસ બાપુની, ત્યાં આજે એની પૂર્ણતિથિ નિમિત્તે સુંદરકાંડના પાઠ તેમજ આંબલીવાળા દાદાની જગ્યામાં બપોરે હનુમાનજીનો થાળ તિથિ નિમિત્તે. નકર તો અહીંયા આજુબાજુના ઢોલરવા, ગોપાલગ્રામ, દહીડા, સલાલા તમામ ગામના ગામો ગામથી પબ્લિક સંતવાણીનું ભવ્ય કાર્યક્રમ હોય, પણ અણબનાવની હિસાબે નાનો એવો કાર્યક્રમ કુટુંબ પૂરતો કે આપણે દેવમુરારી પરિવાર, અમારે બાલાબાપુ દેવમુરારી હરિદર્શન ટ્રાવેલ્સ તેમજ રાધેશ્યામ બાપુ દેવમુરારી, વિજય બાપુ દેવમુરારી, મારુતિ ડાઇનિંગ હોલ, એ બધા એના ભાવથી એ બધા આયોજન કે કુટુંબ પૂરતું નાનો એવો કાર્યક્રમ તેમજ રાત્રિના સંતવાણીનો કાર્યક્રમ આજે રાત્રે રાખેલો છે. તો બધાને પધારવા જાહેર આમંત્રણ છે. બહુ આયોજન નથી નાનું, પણ આમ નાનું રાખેલું છે કોઈ અણબનાવની હિસાબે. એટલે આજે તિથિ છે ને બધા સંતો મહંતો પધાર્યા છે અત્યારે. બાકી કયો તમે?
ઓકે.
જય સીતારામ, જય આંબલીવાળા દાદા.